ઝાલોદ નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખ વચ્ચેની ખેંચતાણ અને સસ્પેન્સનો આજે અંત આવ્યો છે, કારણ કે ઝાલોદ નગરપાલિકાના સભાખંડમાં ચૂંટણી અધિકારી એ કે ભાટિયાની અધ્યક્ષતામાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સત્તર ભાજપના અને અગિયાર અપક્ષો જે ચૂંટાઈને આવ્યા હતા, વિજેતા હતા, તેઓની હાજરીમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે રેખાબેન વસૈયા તેમજ ઉપપ્રમુખ તરીકે ભાવનાબેન ડામોર તરીકે જાહેર કરાયા હતા. નગરપાલિકાના આગામી અઢી વર્ષના સમયગાળા માટે મહિલા અનામત ઝાલોદ નગરપાલિકામાં રોસ્ટર પ્રમાણે જાહેર કરવામાં આવી હતી, જેમાં ઓગણત્રીસમાં પ્રમુખ તરીકે રેખાબેન વસૈયા આજે પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. ઝાલોદ નગરપાલિકાના સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો માટે તારીખ સોળમી તારીખે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપને સ્પષ્ટ બહુમત મળ્યો હતો. સત્તર જેટલા ભાજપના વિજેતા ઉમેદવાર થયા હતા, જ્યારે અગિયાર જેટલા ઉમેદવારો અપક્ષના વિજેતા થયા હતા. જે બાદ પ્રમુખ ઉપપ્રમુખની ખેંચતાણ વચ્ચે ભાજપ અને અપક્ષો અંડરગ્રાઉન્ડ થઈ જતા રાજકીય ભૂકંપ સર્જાયો હતો અને છેલ્લા ઘણા સમયથી પ્રમુખ ઉપપ્રમુખને લઈને જે અટકળો અને ખેંચતાણ અને અફવાઓ ચાલી રહી હતી તેનો આજે અંત આવ્યો છે. આજે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં બંને મહિલા હવે સત્તાનું સુકાન સંભાળશે અને આવનારા સમયમાં વિધિવત રીતે તેમનો ચાર્જ લઈ નગરપાલિકાના જે થતા કામો છે એ કામો કરવા માટે જોતરાઈ જશે. ધન્યવાદ.